તો ડાકોરમાં મંગળા આરતીના દર્શન કરવા માટે ભાવિ ભક્તોનું ઘોડાપુર dakor ખાતે પદયાત્રા કરી પહોંચી રહ્યું છે. ત્યારે ફાગણી પૂનમને લઈને અમદાવાદથી ડાકોરના રસ્તાઓ યાત્રિકો તથા સેવાભાવી સંસ્થાઓ દ્વારા ભરચક જોવા મળી રહ્યા છે. તો dakor જતા યાત્રિકો માટે અમદાવાદથી લઈ મહુધા, મહેમદાવાદ, અલીણા જેવા અનેક રસ્તાઓ પર યાત્રિકોની સુવિધાઓ માટે નાસ્તા, પાણી તેમજ ખાણીપીણી તથા મેડિકલની વ્યવસ્થાઓ સાથે સેવાભાવી સંસ્થાઓ પણ જોડાઈ છે. ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ગુજરાતના ખૂણે ખૂણેથી ડાકોરના ઠાકોરને મળવા માટે ભાવિ ભક્તોનું ઘોડાપુર પહોંચી રહ્યું છે.
હું ગાંધીનગરથી, મારા માટે પહેલું વર્ષ જ છે, બરાબર, પણ બહુ સારો અનુભવ થયો.
ભગવાન પ્રત્યેની શું આસ્થા છે અને તમારી મનોકામના પૂર્ણ થાય છે?
પદયાત્રાનો મેઇન મહત્વ તો શું છે કે તમે જે કંઈ કર્મ કર્યા છે એનું ફળ તમારે ભોગવવાનું છે. ગમે તે રીતે ભોગવો, તમે પદયાત્રા કરીને જે દુઃખ વેઠીને ભોગવો એ બી એક છે જે તમારે ભોગવવાનું છે. આ તમે તમારી જાતે ભોગવી લો છો.
બહુ જ એટલી બધી આસ્થા છે ને કે dakor જવાનું આવે એટલે ભાવિક બધાના ત્યાં અમારે ધજા પધરામણી હોય, મહિના બે મહિના પહેલા ચાલુ થઈ જાય અમારે.
ભગવાન પ્રત્યેના તમારા આશીર્વાદ?
બહુ જ છે. અને dakor આવવાનું હોય એટલે તો બધા બહુ જ એટલા બધા એ થઈ જાય.
ઉત્સાહથી ભરાઈ જઈએ અમે બધા.
હા, અને આ વખતે અમે સાથે લાલાને પણ લઈને આવ્યા છીએ.
અને જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ દ્વારા દર સાલ જે લોકો પદયાત્રા માટે dakor જઈ રહ્યા છે એવા લોકો માટે અહીંયા ચલાલી મુકામે જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ નડિયાદ તરફથી અહીંયા કેમ્પ કરવામાં આવે છે. અને કેમ્પની અંદર સૌથી પહેલાં તો અમે વર્ષો પહેલાં રોજ દર વર્ષે કંઈક અલગ અલગ વસ્તુઓ રાખતા હતા, પણ એનાથી વધારે પડતો બગાડ થતો હતો. અને છેલ્લા કેટલાક વર્ષોથી આજે આ પદયાત્રિકો માટે અમે પાણીપુરીનો કેમ્પ કરતા હોઈએ છીએ. દર સાલ અમારા બે જગ્યાએ કેમ્પ હોય છે. એક અહીંયા દત્તાત્રેય ચલાલી જે ગામ છે, દત્તાત્રેયનું મંદિર છે, ત્યાં આગળ એક કેમ્પ હોય છે અને બીજો અમારો કેમ્પ હોય છે જે ઉમરેઠીની અંદર, ત્યાં પણ અમારી એક સંસ્થા છે જય માનવ સેવા પરિવાર, એટલે ઉમરેઠીની અંદર પણ અમારો ત્યાં પણ પાણીપુરીનો જ કેમ્પ હોય છે. અને અહીંયા જેટલા પણ પદયાત્રિકો જે ચાલતા જતા હોય છે, નાના બાળકથી લઈ અને વયોવૃદ્ધ વડીલ સુધી.